શહેરના જંચારમાં આવતા અલથાણ, પાંડેસરા, વેસુ, અઠવા, ઉમરા અને ખટોદરા પોલીસ દ્વારા 42 જેટલા દારૂના કેસો કરવામાં આવ્યા હતા, જેમાં પોલીસ દ્વારા પકડવામાં આવેલ દારૂનો નાશ કરવા માટે કોર્ટ દ્વારા મંજૂરી લેવામાં આવી હતી અને ત્યારબાદ પોલીસ દ્વારા આજે પાંડેસરા વિસ્તારમાં અધિકારીઓની હાજરીમાં રૂપિયા 26,53,000ની 7254 નંગ દારૂની બોટલો ઉપર બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું.
આજે 4 નવેમ્બરના રોજ સુરત સિટીના ઝોન 4 વિસ્તારના કુલ 6 થાનાઓ, જેમાં વેસુ, અઠવા, ઉમરા, અલથાણ, પાંડેસરા અને ખટોદરા આવે છે, તો આના કુલ 42 કેસોના 7254 બોટલ, જેની કુલ કિંમત 26,53,893 રૂપિયા છે. આના નાશ પંચનામા વિગતે એસડીએમ બંને અને પોલીસ ખાતાના બધા અધિકારીઓ સમક્ષ કરવામાં આવી રહ્યા છે અને આ કામગીરી થોડી કલાકમાં પૂર્ણ થશે.
કેટલા પોલીસ સ્ટેશનનો માલ હતો અને કઈ રીતના પકડવામાં આવ્યો હતો?
ટોટલ 6 પોલીસ સ્ટેશન છે: અઠવા, ઉમરા, વેસુ, ખટોદરા, પાંડેસરા અને અલથાણ, અને કુલ 42 કેસો છે અને અલગ અલગ થાનાના અલગ અલગ કેસો છે, જેમાં કે સૌથી વધારે વેસુના મુદ્દામાલ છે. ઓનલી 2 કેસીસ છે, બટ આ મહેંગી દારૂ હતી તો ટોટલ 9,12,930 રૂપિયાના મુદ્દામાલ છે અને બાકી થાનાઓમાં અલથાણના પણ 8,66,000ના મુદ્દામાલ છે અને અધર થાનાના થોડો માલ છે.